સા પાસ સાડે સાત આઠ છ સાડે આઠ સા આઠ સાડે આઠ પાણી નવ નવશો પંચવીસ નવ પન્સ નવ પન્સ નવશો नमस्कार मंडळी आज आपण आलो होतो शेवगाव मार्केटला तर आजचा लाईव्ह कांदा मार्केट शेवगावचा कसा राहतोय काय तर पाहणार आहोत आहोत तर लिलाव चालू झाला आहे कांद्याचा पाहू शकता पाहू आजचा कांदा मार्केट आणि काल तुम्ही पाहिला पैठणचा कांदा मार्केट तर आजचा काय कांद्याला भाव मिळतोय शेतकऱ्याला तेच पाहू आपण चला पाहत राहा व्हिडिओ कंटिन्यू ચાર સવા ચાર સાડે ચાર પાંચસો સાચસો રૂપિયા સાડે પાંચસો રૂપિયા છવા સાત સાડે સાત આઠ આશી આઠસો પચીસ આઠ પછી પચાસ નવસો રૂપિયા નવસો રૂપિયા સાત છ સાત સાત આઠ છો પંચવીસ પછી નવસો પન્સ સાતસો રૂપિયા પંચીસ રૂપિયા સાત પાસ પચાસ હજાર સાત છ સાત સાત હજાર આઠ સાત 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 આઠ સાત સા આઠ છ સાઠ છ સા આઠ છુપે

તીન ચાર સાડે ચાર પાંચ રૂપે સાતસો તીશો કરા બાર સાત રૂપાયો રૂપાયો રૂપાય નવસો રૂપાય નવસો રૂપિયા પાંચ રૂપિયા સાચ સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા